Gujaratનો દરિયાકાંઠો ડ્રગ્સ ઘુસાડવાનું સેન્ટર બની ગયું હોય એમ લાગે છે, કારણ કે વારંવાર Gujaratના દરિયાકાંઠેથી મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપાતું રહે છે. ત્યારે Gujaratના દરિયાકાંઠે વધુ એક મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપાયું હતું. gujarat એટીએસ અને ઇન્ડિયન કોસ્ટ ગાર્ડના સંયુક્ત ઓપરેશનમાં શંકાસ્પદ પાકિસ્તાની બોટમાંથી અઢારસો કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું હતું. ત્યારે આજ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. પોરબંદરથી એકસો નેવું કિલોમીટર દૂર દરિયામાં ઓપરેશન હાથ ધરાયું હતું. gujarat એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડનું સંયુક્ત ઓપરેશન હાથ ધરાયું હતું, જેમાં ત્રણસો કિલો નાર્કોટિક્સનો જથ્થો ઝડપાયો હતો. ઝડપાયેલા નાર્કોટિક્સની અંદાજિત બજાર કિંમત અઢારસો કરોડ રૂપિયા છે. ઓપરેશન દરમિયાન આઈએમબીએલ નજીકથી નાર્કોટિક્સનો જથ્થો જપ્ત કરાયો હતો. ભારતીય એજન્સી દ્વારા બોટનો પીછો કરતા માફિયાઓ ડ્રગ્સનો જથ્થો દરિયામાં ફેંકી નાસી છૂટ્યા હતા એવું પણ સામે આવ્યું છે. દરિયામાં શોધખોળ બાદ મોટા પ્રમાણમાં માદક પદાર્થનો જથ્થો જપ્ત કરાયો હતો. પાકિસ્તાની ડ્રગ્સ સ્મગલર ભારતમાં ચારસો કિલો ડ્રગ્સની હેરાફેરી કરવાનો હોવાની એટીએસને બાતમી મળી હતી. આ ડ્રગ્સ તામિલનાડુમાં લઈ જવાની યોજના હતી. આ બાતમીને આધારે કાર્યવાહી કરીને એટીએસ અને ઇન્ડિયન કોસ્ટગાર્ડે ડ્રગ્સની હેરાફેરી પર પાણી ફેરવી દીધું. તો બીજી બાજુ એટીએસ અને ઇન્ડિયન કોસ્ટગાર્ડની કામગીરીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બિરદાવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરીને એટીએસ અને આઈસીજીને અભિનંદન આપ્યા હતા. દરિયામાંથી ડ્રગ્સ ઝડપાવા મુદ્દે હવે કોંગ્રેસ રાજ્ય સરકાર પર આકરા પ્રહાર કરી રહી છે. Congressએ gujarat સરકાર પર ડ્રગ્સ ઝડપાવા મામલે સવાલ ઉઠાવ્યા છે. દરિયામાંથી ડ્રગ્સ ઝડપાયા બાદ Gujaratની રાજનીતિ ગરમાઈ છે. gujarat કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે આ મુદ્દે સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરી છે કે Gujaratના દરિયા કિનારેથી અઢારસો કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. gujarat ડ્રગ્સ દાણચોરીનું પ્રવેશ દ્વાર બની ગયું છે. Gujaratના દરિયામાંથી અવારનવાર નશીલા પદાર્થ ઝડપાય છે. યુવાધનને બરબાદ કરનારા ડ્રગ્સના વેપારને રોકવામાં સરકાર નિષ્ફળ ગઈ છે. ડ્રગ્સની હેરાફેરી કરનારા ભૂતકાળમાં બીજેપીના નેતાઓ સાથેના કનેક્શન ઉજાગર પણ થયા છે. Gujaratના યુવાનોના ભવિષ્ય અંગે ચિંતાનો વિષય છે. ભ્રષ્ટાચાર અને હપ્તાખોરી અસામાજિક પ્રવૃત્તિ વધવાનું કારણ છે. તો gujarat Congressના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કરીને સવાલો ઉઠાવ્યા છે. સાંભળો તેમણે શું કહ્યું.
માં ગઈકાલે દરિયાકાંઠેથી ત્રણસો કિલો ડ્રગ્સ એટલે કે અઢારસો કરોડ રૂપિયાની માતબર રકમનું ડ્રગ્સ, નશાનો પદાર્થ પકડાણો છે. આ ઘણી ચિંતાનો વિષય છે. Gujaratનું યુવાધન અને દેશનું યુવાધન બરબાદ થાય, ડ્રગના રવાડે ચડે. આ નશાનો કારોબાર બે રોકટોક ચાલી રહ્યો છે અને Gujaratનો દરિયા કિનારો હોય કે જમીની હોય, ત્યાંથી મોટા પાયે પ્રવેશદ્વારની જેમ ડ્રગ્સનો હેરફેર થઈ રહી છે. Gujaratમાં માત્ર દરિયા કિનારેથી નહીં પણ Gujaratમાં અનેક બંધ ફેક્ટરીઓની અંદર ડ્રગ્સ બનાવવાના કારખાના ચાલી રહ્યા અને આ કારખાનાથી સમગ્ર દેશની અંદર અને વિશ્વમાં પણ ડ્રગ્સ બનાવવાના આપણી સામે પુરાવા આવ્યા છે. ત્યારે કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઠલવાય અને ભાજપની ભ્રષ્ટ સરકાર આંખ આડા કાન કરીને પકડાણા પછી વાહવાહી કરે, મને એમ લાગે છે આનાથી મોટી કોઈ ચિંતાનો વિષય ન હોય. Gujaratમાં જે રીતે નશાનો કારોબાર ચાલી રહ્યો છે અને Gujaratમાં જે ભવિષ્ય કહેવાય એવા યુવાનો નશાની આગમાં ધકેલાઈ રહ્યા છે, ત્યારે ભાજપા સરકારને હું પ્રશ્ન પૂછવા માંગુ છું કે આ પકડાયેલું ડ્રગ્સમાં દર વખતે વાત થાય, કોઈ અજાણ્યા શખ્સ ફેંકીને જતા રહ્યા, ચરસમાં જીપીએસ લાગ્યું એમ આપણે કરોડો રૂપિયાનું ચરસની આખે આખા પેકેટો આવે, તો કેમ એના આકા પકડાતા નથી? એ હેરાફેરી કરનાર Gujaratની અંદર કોણ કોણ એ લોકો છે કે જેના કારણે આ દેશનું યુવાધન ને Gujaratનું યુવાધન બરબાદ થયું છે? આ નશાના વેપલાને કોણે લાયસન્સ આપ્યા છે? કઈ રીતે આ હેરાફેર થાય છે ને કેમ અટકતી નથી? સરકાર દર વખતે કરોડો રૂપિયાના ડ્રગ્સ પકડાયા પછી વાત કરે છે કે બહુ સરસ કામગીરી થઈ. અમે પણ કોંગ્રેસ પક્ષ તરીકે કહીએ છીએ કે આ પકડાયેલા ડ્રગ્સ પકડાય અને નશાના આગમાંથી યુવાનો બચી જાય તેવી કોઈ પણ કામગીરીને અમે આવકારીએ છીએ, પણ જે પકડાયેલું ડ્રગ્સ કરતા અનેક ગણું, અનેકો અનેક ગણું ડ્રગ્સ જ્યારે Gujaratમાં અને દેશમાં વિતરણ થઈ ગયું હોય તો મને એમ લાગે છે આ કેટલી મોટી ગંભીર બાબત છે ને ચિંતાનો વિષય. આ એક ખાનગી બંદર ઉપરથી પચીસ હજાર કરોડનું ડ્રગ્સ પકડાણું. સામાન્ય ડ્રગ્સ પકડાય તો તરત જ કહેવામાં આવે કે એની બધી તપાસ કરવામાં આવે, અહીંયા તો તપાસે ન થઈ. આ તો એક કન્ટેનર, એવા કેટલા કન્ટેનરો પાવડરના નામે દેશમાં જે તે જગ્યાએ વિતરણ થઈ ગયા, એનો જવાબ આજ દિન સુધી સરકાર નથી આપતી. સરકાર ખરેખર Gujaratના યુવાનો અને દેશના યુવાનો માટે ભાજપા સરકાર ચિંતિત હોય તો તેને ખરેખર એ કહેવું જોઈએ કે આ ડ્રગ્સના વેપલા માટે જવાબદાર કોણ છે, આખી સિન્ડિકેટને કોણ નેતૃત્વ આપી રહ્યું છે? આ બહુ ચિંતાનો અને ગહન વિષય છે. ત્યારે આપના માધ્યમથી સરકાર આગળ માંગ કરું છું કે જે ભાજપા સરકારે વાયદો કર્યો હતો દર વર્ષે બે કરોડ રોજગાર, એ રોજગાર તો ન આપી શકી, પણ દેશના યુવાનોને અને Gujaratના યુવાનોને નશાની આગમાં ધકેલવાના જે કારનામા ચાલી રહ્યા છે એ કારનામા સમગ્ર દેશને ઉજ્જવળ ભવિષ્ય સામે મોટો પડકાર છે. દેશના યુવાનોને લાખો પરિવારની બરબાદીનું છે. ત્યારે નશાના કારોબાર ઉપર રોક લાગવી જોઈએ અને આના દેશની અંદર, Gujaratની અંદર નશાના કારોબારના જે કોઈ ઠેકેદારો હોય એની ઉપર રોક લાગવી જોઈએ.
દેશનો દરિયા કિનારો સાત હજાર પાંચસો સત્તર કિલોમીટર લાંબો છે, જેમાં gujarat પાસે સોળસો ચાલીસ કિલોમીટર લાંબો દરિયા કિનારો છે. કિનારા પર એકસો ચુમ્માલીસથી વધુ નાના મોટા ટાપુ છે.
સાથોસાથ પાકિસ્તાની દરિયાઈ સરહદ નજીક છે. પાકિસ્તાન અને ઈરાન ડ્રગ્સની હેરફેર કરે છે, જેમાં પાકિસ્તાનના કરાચી બંદર અને ઈરાનના ચાબહાર બંદરની ભૂમિકા મુખ્ય રહે છે. ભૌગોલિક રીતે Gujaratનો દરિયા કિનારો નજીક છે અને Gujaratનો ઉપયોગ અવરજવર કરવા માટે કરવામાં આવે છે. ડ્રગ હેન્ડલર્સને અન્ય દેશની સીમામાં પહોંચાડવા પ્રયાસ કરે છે, તેમજ Gujaratથી મુંબઈ સહિત દેશના અનેક રાજ્યમાં મોકલવામાં આવે છે. Gujaratમાં પણ ધનિક વર્ગમાં ડ્રગ્સની ખરીદીનું પ્રમાણ વધ્યું છે. અમદાવાદ, વડોદરા, રાજકોટ જેવા શહેરમાં એમડી ડ્રગ્સ અનેકવાર પકડાયું છે. મોટા ભાગે સૌરાષ્ટ્રમાંથી ડ્રગ્સનું કન્સાઇનમેન્ટ પકડાય છે, જેમાં દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથથી અનેકવાર ડ્રગ્સ ઝડપાયું છે. સુરક્ષા એજન્સીઓ પહેલાના પ્રમાણમાં વધુ સતર્ક થઈ ગઈ છે. ઘણીવાર પેટ્રોલિંગના ડરથી ડ્રગ્સ ફેંકી દેવામાં આવે છે અને જેના કારણે દરિયા કિનારેથી અનેક વખત પેકેટો મળી આવે છે. આ મુદ્દે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ Gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.